Tapi જિલ્લામાં અને ડાંગ જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને લઈને ઓલણ નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. દ્રશ્યો બતાવવા માંગીશ, આ છે ડોલવણ તાલુકાના પંચોલ ગામેથી પસાર થતી ઓલણ નદી કે જેમાં પાણીની ભરપૂર આવક થતા સામેની સાઈડ પર જે આશ્રમ છે તેમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને જે બાળકો છે તેઓ ફસાઈ ગયા હતા. હાલ એનડીઆરએફ ની ટીમ ત્યાં પહોંચી છે. એસડીઆરએફ, એનડીઆરએફ જે સુરત જે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. હાલ જે પાણી છે તેના સ્તર જો કે ઉતરી રહ્યા છે, જેને લઈને રાહત થવા પામી છે. તો બીજી તરફ આ જે સીધું પાણી છે તે નવસારી જિલ્લાને જોડે છે, જેને લઈને જે નવસારી જિલ્લામાં આ પાણી સીધું ત્યાં જશે અને હાલ જે પાણી છે તે ધીમે ધીમે ઉતરી રહ્યા છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પંચોલ ગામેથી પસાર થતી આ ઓલણ નદીમાં પાણીની ભરપૂર આવક થતા ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને ઘરોમાં પાણી પ્રવેશી ગયા હતા. હાલ વરસાદ ધીમો થયો છે, પાણીના સ્તર ધીમે ધીમે ઉતરી રહ્યા છે, જેને લઈને રાહત થવા પામી છે. Dhaval Parmar, ABP Asmita, Tapi.